જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો અને તાજા મજા છો મિત્રો. અત્યારે અમે બધા તૈયાર થઈને ક્યાં જાય છે? તો મિત્રો, તમને જેમ કે ખબર છે કે અમે બધા હરિદ્વારમાં રોકાણા છીએ મિત્રો. અત્યારે અમારી ભાગવત સપ્તાહ ચાલે છે, તો ત્યાં હું અને મારું ગ્રુપ આખું મિત્રો અત્યારે ક્યાં જાય છે? તો ત્યાં જાય છીએ અમે ઋષિકેશ મિત્રો. તો અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, મારી યુટ્યુબ ચેનલ પાર્થ ભક્તિ ભાવને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આપણે આ રૂમ રાખ્યો છે, રૂમથી આપણે નીકળીએ બહાર અને ડાયરેક્ટ મળીએ મિત્રો આપણે રસ્તામાં અને ઋષિકેશ. ચાલો let's જી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણા આશ્રમ છે મિત્રો, અહીંયા અમે રોકાણા છીએ અને અહીંયા મિત્રો શ્રીમદ ભાગવતની કથા મિત્રો સાહેબ. તો અત્યારે આપણે જઈએ છીએ ઋષિકેશ મિત્રો. અહીંયા આપણા શાસ્ત્રીજી બેઠા છે, તમે લોકો જોઈ શકો છો, અને આખે આખી આપણી ટીમ છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ એક ઋષિકેશ અને મળીએ અને ત્યાં આપણે દર્શન કરીએ. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો આપણે રિક્ષામાં બેસી ગયા છે. આપણો સાથ જોઈ શકો છો, બધા રિક્ષામાં બેસી ગયા અને રોડનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે જંગલ સફારી મિત્રો. તો અહીં તમે જઈ શકો છો, આવો તો મિત્રો હરિદ્વારમાં. તો અહીંયા જંગલ સફારી છે મિત્રો, જોઈ શકો છો, રસ્તામાં આવે છે. અમે મિત્રો બધા ઋષિકેશ જઈએ છીએ મિત્રો. એ દોસ્તો દેહરાદૂન હાઈવે રસ્તા પર આયા મિત્રો, જોઈ શકો છો તમે બધા. મિત્રો, આ ગંગા મૈયા તમે જોઈ શકો છો, સામે છે મિત્રો રામઝૂલો. તો હવે આપણે જઈએ છીએ રામઝૂલામાં. તો ચાલો મિત્રો, ઋષિકેશમાં આપણે આવ્યા છીએ. જેમ કે મેં તમને કીધું હતું, તો આપણે ઋષિકેશ પહોંચી ગયા અને આમાં ગંગા છે મિત્રો, માં ગંગાના તમે દર્શન કરી શકો છો. તો હવે મિત્રો આપણે જઈએ છીએ મિત્રો રામઝૂલામાં. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ. મિત્રો, ગુજરાતી હોય એટલે ચા જોઈ મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા ચા પીવા માટે મિત્રો, જોઈ શકો છો ગરમા ગરમ ચા અત્યારે બને છે. તો ચાલો મિત્રો, હવે આપણે ઋષિકેશમાં આપણે ઋષિકેશની ચા પીએ મિત્રો આજે. ચા બનાવવાની ટ્રીક જોજો મિત્રો, કેવી રીતે ચા લાવે છે ને જો મિત્રો, જોજો જો, હા હા મિત્રો જો આવી ગઈ આપણી ચા મિત્રો. અને જોઈ શકો છો અહીંયા બધા મિત્રો ચા એન્જોય કરીએ છીએ મિત્રો. આપણે અત્યારે ઋષિકેશની અંદરમાં મિત્રો રામઝુલાની પાસે બેસીને ચાને એન્જોય કરીએ છીએ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો મિત્રો. તો ચાલો ફટાફટ આપણે ચા પી લઈએ, કારણ કે ઠંડીની સિઝન છે, ચા હમણાં ઠરી જશે. તો ચાલો આપણે હમણાં ચા પી લઈએ. તો ફાઇનલી મિત્રો આવી ગયા રામઝુલામાં મિત્રો, જોઈ શકો છો આ કે મિત્રો રામ ઝૂલો મિત્રો. તો હાલો મિત્રો, અહીંથી આપણે એન્ટર કરીએ છીએ મિત્રો. આ બધા આપણી ટીમના મેમ્બર મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ છીએ મિત્રો.
છે રામ ઝૂલો મિત્રો, જોવો છો અત્યારે હલે મિત્રો થોડો થોડો, તો હવે થોડીક બીક લાગે મિત્રો આપણે, પણ તો પણ હાલીએ છીએ રામ ઝૂલામાં મિત્રો. અત્યારે આપણા બધા ટીમના મેમ્બર છે, આ બધાને બીક લાગે છે. જોઈ લ્યો મિત્રો નીચેનો વ્યૂ.
થાય 15 મિનિટ. એટલો કટકો માણસ કોઈને ગમે નહીં જો.
જો મિત્રો આખી આખી ગંગા માં તમે ગંગા નદી જોઈ શકો છો મિત્રો. આખી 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 ગંગા નદી તમને દેખાઈ જશે મિત્રો. આ રામ જુલા છે મિત્રો, આખે આખું જોઈ શકો છો વ્યૂ મિત્રો. ભગવાન સૂર્યનારાયણના દર્શન કરી લ્યો મિત્રો તમે બધા.
લક્ષ્મણ ઝુલા આયા પણ બંધ.
અત્યારે આપણે હાલીએ છીએ મિત્રો રામ ઝુલાની ઉપર મિત્રો. તમે લોકો જોઈ શકો છો ઓલા બધા પાછળ આવે છે મિત્રો, કારણ કે એ બધા એને થાકી ગયા છે હાલી હાલીને. અને મિત્રો હું અત્યારે હાલું છું મિત્રો, જોઈ શકો છો રામ ઝુલા ઉપર મિત્રો અત્યારે આપણે છીએ ને. તો લાઈવ વિડીયો તમને, લાઈવ વ્લોગ તમને બતાવું છું મિત્રો. જોઈ શકો છો આખો પાછળનો વ્યૂ મિત્રો. વિડીયો પૂરો જોજો, વિડીયો સારો લાગે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવ્યા છે તો કહેવાય છે કે કંઈક ને કંઈક સત્કર્મ કરવું જોઈએ, તો બીજું તો કંઈ નથી થાય એમ. તો મિત્રો અત્યારે માછલી નાખવા માટે આ લીધું છે અહીંયા મેં લોટનું બનેલું. અત્યારે આપણે આ માછલીને ગંગા નદીમાં ખવડાવીએ છીએ મિત્રો. જય ગંગામાં, હર હર મહાદેવ મહાદેવ. તો રામઝૂલો મિત્રો હવે પૂરો થવા આવ્યો છે મિત્રો. જોઈ શકો છો કે અમે વાંથી અંતર થયા હતા મિત્રો, જોઈ લ્યો વાંથી ઉપરથી મિત્રો આમ, અને અહીંથી લઈને મિત્રો અહીં સુધી જોઈ લ્યો. હવે અહીંયાથી મિત્રો પૂરો થશે, જોઈ લ્યો મિત્રો. અહીંથી મિત્રો ગંગા માતાજીના દર્શન તમે કરી શકો છો મિત્રો. હર હર ગંગે કમેન્ટની અંદરમાં જરૂરથી લખજો મિત્રો. અહીંથી વ્યૂ જોવો મિત્રો તમે. જય હો, જય ગંગામાં મિત્રો, જોઈ લ્યો. અત્યારે મિત્રો કંઈક દર્શન કરવાની મજા જ અલગ હોય મિત્રો. અત્યારે વાત કરીએ તો સાંજના મિત્રો કેટલા, તો કે મિત્રો સાંજના અત્યારે 4 વાગ્યા છે મિત્રો, જોઈ શકો છો તમે. અને મિત્રો હરિદ્વારમાં અંધારું છે, વહેલું થાય છે મિત્રો, 5:30 વાગે એટલે અંધારું થઈ જાય છે. તો જોઈ શકો છો. જય મા ગંગા. તો ચાલો મિત્રો હવે આજથી આપણે બહાર જઈએ, પછી હું તમને આગળનું બતાવું. વિડીયો પૂરો જોજો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો
આગળ થોડો.
મિત્રો. અહીં બંદર પણ છે, તમે લોકો જોઈ શકો છો આ વાંદરો મિત્રો. આ તમને મિત્રો સ્થળે સ્થળે વાંદરા જોવા માટે મળી જવાના છે મિત્રો, જોઈ લ્યો. આ બે બેઠા છે મિત્રો. અહીંયા મિત્રો બીક એ કીધી કે મિત્રો મોબાઈલ જટીને વયાનો જાય, જોઈ લ્યો મિત્રો. અહીંયા પણ એક બેઠો છે. તો હવે આપણે આ બાજુ જવાનું છે મિત્રો. તો આ જોઈ લ્યો આખે આખો વ્યૂ મિત્રો. અહીં વાંથી આપણે આવ્યા હતા અને અહીંથી આપણે બહાર નીકળ્યા મિત્રો. આખે આખો રામ ઝૂલો છે મિત્રો, જોઈ લ્યો. ઋષિકેશની અંદરમાં તમે આવો તો રામ ઝૂલામાં અવશ્ય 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 આવજો મિત્રો, બહુ જ સારું સ્થળ છે મિત્રો.
મિત્રો, વાંદરો સ્કૂટર હલાવે છે મિત્રો, જોઈ લ્યો. વાંદરા ડિજિટલ થઈ ગયા મિત્રો અત્યારે, જોઈ લ્યો મિત્રો. આવું દ્રશ્ય તમને ખાલી હરિદ્વારમાં જોવા મળે મિત્રો. અહીંથી મિત્રો વ્યૂ જોવો માં ગંગાનો, કેટલી ચોખ્ખી મિત્રો આ નદી છે માં ગંગા મિત્રો, જોઈ શકો છો. આના તમે લાઈવ દર્શન કરી શકો છો મિત્રો અત્યારે, જોઈ લ્યો મિત્રો. હર હર ગંગે, હર હર ગંગે. અહીંયા પે મિત્રો ચાટ બી ફેમસ છે મિત્રો, અહીંનું ચાટ તમે ખાઈ શકો છો મિત્રો. માં ગંગા છે મિત્રો અહીંયા મિત્રો, ચાટ તમને મળી જશે. તો અહીંયા તમે આવો તો ચાટ જરૂરથી ખાજો મિત્રો. તો હવે આપણે આગળ જઈએ છીએ મિત્રો, માં ગંગાના તમે દર્શન કરો, વ્યૂ જોવું મિત્રો. એકવાર તમે આવશો તો તમને એમ થશે કે મિત્રો હવે મારે પાછું જવું નથી મિત્રો, અહીં તમને રહેવાનું મન થશે. એવું પવિત્ર કિનારો માં ગંગા છે મિત્રો, જોઈ લ્યો. જય હો મિત્રો. આપણે આવી ગયા ગંગા નદીની એકદમ નજીક મિત્રો, જોઈ શકો છો. માં છે મિત્રો, આપણે જ્યાંથી આવ્યા હતા મિત્રો એ રામ સેતુ મિત્રો, જોઈ શકો છો. માંથી આપણે આવ્યા હતા મિત્રો ને અહીંથી આપણે નીકળ્યા હતા. અને મિત્રો આખે આખું અહીં જોઈ શકો છો ગંગા માતાજીનો વ્યૂ મિત્રો. અહીંયા મિત્રો બધા લોકો ફોટા અને આ તેને મિત્રો પાડે છે મિત્રો. અમારે પણ જ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો. અહીંયા બધા એકબીજા અલગ અલગ પોઝમાં મિત્રો ફોટા લે છે. તો હવે આપણે પણ મિત્રો ફોટા પાડીએ મિત્રો. આપણે ફરવા કોક દી જતા હોય એટલે મિત્રો એમ થાય કે આપણે ફોટા પાડીએ. તો ચાલો હું તમને પણ મિત્રો દર્શન કરાવું છું કે દર્શન કરી લ્યો ઘરે બેઠા મિત્રો ગંગા માતાજીના. કમેન્ટની અંદર હર હર ગંગેમાં જરૂરથી લખજો મિત્રો, જોઈ લ્યો. જય ગંગામાં. અદ્ભુત શાંતિ મિત્રો આ ગંગાના તટ ઉપર થાય છે મિત્રો. મિત્રો આ છે ચોટીવાલા હોટલ મિત્રો, જોઈ લ્યો. રામ જુલા આવે મિત્રો, એની બાજુમાં એક રસ્તો જાય અહીંયા મિત્રો, ચોટીવાલા રેસ્ટોરન્ટ મિત્રો, જોઈ શકો છો. ઉતારવા દે ને વિડીયો. ચોટીવાલા હોટલ आप लोग भी यहाँ पे आ सकते हैं दोस्तों। આ છે મિત્રો ચોટીવાલા હોટલ, જોઈ શકો છો. તો હવે આપણે જઈએ છીએ પાસે અને લઈએ આપણે આશીર્વાદ મિત્રો. ચાલો મિત્રો, હરિદ્વારમાં બહુ ફેમસ રેસ્ટોરન્ટ છે મિત્રો આ. અત્યારે મિત્રો આપણે હાલીએ છીએ રામઝુલાની ગલીઓમાં મિત્રો, જોઈ શકો છો. આ રામઝુલાની નાની એવી માર્કેટ છે મિત્રો, અને અહીંયા આપણે હાલીએ છીએ મિત્રો. જય નંદી મહારાજ.
અહીંયા મિત્રો તમને માળા અને મૂર્તિ ને બધી વસ્તુ તમામ મળી જશે, તો તમારે કંઈ પણ લેવું હોય તો તમે અહીંયા આવીને લઈ શકો છો મિત્રો. यहाँ पे धर्मशाला है મિત્રો, અહીંયા यहाँ पे चाय वगैरह मिल रहा है, काफी अच्छी चाय है, તો ચાય તમે પી શકો છો મિત્રો. રામઝુલાની આજુબાજુને ગંગા નદીના તટ ઉપર મિત્રો તમને ચાટ બહુ જોવા માટે મળી જવાના છે. તો મેં પણ આ ચાટ ટેસ્ટ કર્યું મિત્રો, ખરેખર અદ્ભુત છે મિત્રો. તો તમે આવો તો જરૂર એકવાર ખાજો. તો મિત્રો અમે જ્યારે આવ્યા ત્યારે મિત્રો માં ગંગાની આરતી ચાલુ હતી મિત્રો. તો બહુ જ લોકો અત્યારે બહુ ટ્રાફિક હતું મિત્રો, જોઈ શકો છો. ગંગા આરતીના પણ મિત્રો મારે દર્શન થઈ ગયા મિત્રો. મેં રામઝુલા પાસે આવ્યા, ફોટા બોટા બધું લઈ લીધું, વિડીયો બનાવી લીધો, વ્લોગ બનાવી લીધો. અને મિત્રો અહીંયા આવ્યા તો મિત્રો આરતી ચાલુ છે, તો માં ગંગાના આરતીના મેં દર્શન કર્યા મિત્રો. તમે પણ દર્શન કરી શકો છો. દેવાદિદેવ મહાદેવની તમે મિત્રો પ્રતિમા જોઈ શકો છો ને કેટલા બધા લોકો મિત્રો દર્શન માટે છે, જોઈ શકો છો તમે. તો માં ગંગાની અત્યારે આરતી થાય છે મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, મારી યુટ્યુબ ચેનલ પાર્થ ભક્તિભાવને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાની સાથે સાથે બેલ આઇકનને ઓલ ઉપર રાખજો, તો જ મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળશે. અને આવા જ વિડીયો હું રોજે રોજ મારી આ ચેનલમાં મૂકીશ. તો આ વિડીયોને તમે બને એટલો વધારેમાં વધારે શેર કરો. તમારા શેર કરવાથી કોઈ આ વિડીયો દ્વારા દર્શન કરશે અને હરિદ્વાર જશે તો એનું પુણ્ય પણ તમને મળશે મિત્રો. તો બને એટલો આ વિડીયોને શેર કરો. તો આજના આ વિડીયોમાં આટલું, મળીએ આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ, હર હર ગંગા.